આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. સુરેન્દ્રનગર મહાનગર બન્યું, પરંતુ ટ્રાફિક સિગ્નલનો ત્યાં અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે જનતા પરેશાન જોવા મળી. શહેરમાં એક પણ ટ્રાફિક સિગ્નલ ન હોવાનું જોવા મળ્યું છે. દર વર્ષે અકસ્માતના પગલે અનેક લોકોના મોત થતા હોય છે અને લોકોમાં તેના કારણે રોષ પણ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે. દરેક ચાર રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે અને અકસ્માતનો ભય પણ રહેતો હોય છે, જેના કારણે સામાન્ય જનતા માંગ કરી રહી છે કે ટ્રાફિક સિગ્નલ મૂકવામાં આવે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યું છે, પરંતુ તે પ્રકારની કોઈ જ સુવિધા જનતાને ન મળતી હોવાનું પણ સામાન્ય જનતા દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને દર વર્ષે અકસ્માતના પગલે અનેક લોકોના મોત થતા હોય છે. ટ્રાફિક સિગ્નલનો અહીં અભાવ જોવા મળી રહ્યો છે અને જેના કારણે જ દરેક ચાર રસ્તા પર મસમોટો ટ્રાફિકનો જમાવડો જોવા મળતો હોય છે અને લોકોને પરેશાની ભોગવવાનો વારો આવતો હોય છે. સુરેન્દ્રનગરની જનતા એક જ માંગ કરી રહી છે કે વહેલામાં વહેલી તકે ટ્રાફિક સિગ્નલ બનાવવામાં આવે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યું પરંતુ ટ્રાફિક સિગ્નલોનો જ અભાવ જોવા મળી રહ્યો છે, શું કહેવું છે સામાન્ય જનતાનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગર બન્યું, પરંતુ શહેરી વિસ્તારના મુખ્ય જે ચાર રસ્તાઓ હોય છે ત્યાં ટ્રાફિક સિગ્નલનો એક પણ વખત સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓએ ટ્રાફિક સિગ્નલના દર્શન નથી કર્યા, કારણ કે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની સિસ્ટમ ટ્રાફિક સિગ્નલની લગાવવામાં નથી આવી. દર વર્ષે ટ્રાફિક સિગ્નલ ન હોવાના કારણે અનેક વાહનોના અકસ્માતો થાય છે અને ટ્રાફિક નિયમનનું પાલન પણ નથી થઈ રહ્યું. અહીં કેટલાક શહેરીજનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ટ્રાફિક સિગ્નલનો અભાવ છે, શું કહેશો કાકા?
સુરેન્દ્રનગર શહેરમાં નગરપાલિકા હતી ત્યાં સુધી તો બરોબર છે, પણ પછી એ નગરપાલિકા થઈ. હવે એ નગરપાલિકા થઈ ત્યારે જે તે વખતે ખાલી હેન્ડલૂમ પાસે એક સિગ્નલ નાખવામાં આવેલું હતું અને એ ચાલુ કરેલ જ નહોતું, અને જે તે વખતે પાછું કાઢી નાખ્યું ને ક્યારે લઈ ગયા મ્યુનિસિપાલિટી વાળા એ કોઈને ખબર નથી. અત્યારે તો મહાનગરપાલિકા બની ગઈ છે. મહાનગરપાલિકામાં જો આ પ્રાથમિક સુવિધા જેવી આ વસ્તુ છે. હવે જો પ્રાથમિક સુવિધા જ ન હોય આ, અને એના માટે જો આવી રીતે કોઈ પણ આપણે માહિતી માંગી હોય તો સિગ્નલ જ નથી. તો આ મારું કહેવાનું છે કે દરેક ચોકમાં ટ્રાફિક સિગ્નલ મૂકવા જોઈએ અને તાત્કાલિક જેવી રીતે અત્યારે જે મહાનગરપાલિકામાં દરેક જગ્યાએ છે, તો નવ નવ નગરપાલિકા છે. મોરબીમાં કેટલું બધું કામકાજ થાય છે, સુરેન્દ્રનગરમાં એના પ્રમાણમાં જુઓ તો કાંઈ છે નહીં. તો સુરેન્દ્રનગરની અંદર શહેરની અંદર વિકાસ થવો જોઈએ. વિકાસ માટે થઈને લોકો રાહ જોઈને બેઠા રહે, હવે મહાનગરપાલિકા થઈ તો આપણને ઘણા ઘણી બધી રાહત મળશે. અને આ સમસ્યા એવી છે ટ્રાફિકની કે તમે જેટલી વાર બહાર નીકળો એટલી વાર ઘરની બહાર નીકળો એટલે તરત રોડ આવે. હવે રોડ આવે એટલે ગમે ત્યાંથી વાહન આવતું હોય, ડાબી જમણી એવું કોઈ જોતા નથી, તો સીધું એક્સિડન્ટ થવાનો સંભાવના રહે છે. જો સિગ્નલ નાખવામાં આવે, સીસીટીવી કેમેરા નાખ્યા નો ડાઉટ, પણ સીસીટીવી કેમેરાથી તો ફક્ત હાલે એવું નથી.
જે તે જગ્યાએ સીસીટીવી કેમેરા ચાલુ નથી હોતા, પરંતુ ટ્રાફિક સિગ્નલની એકદમ આવશ્યકતા છે અને જો આ ટ્રાફિક સિગ્નલ ન નાખે તો ભવિષ્યમાં કોઈ મોટું એક્સિડન્ટ થાય એવી શક્યતા સો ટકા છે.
અન્ય એક શહેરીજન પણ આપણી સાથે છે. ખાસ કરી સિગ્નલો નથી નખાયા, રોજ વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે, શું કહેશો?
અ, અત્યારે જે કોર્પોરેશન હાલમાં બની છે એ પ્રમાણે ધીમે ધીમે નવા કામો આ લોકો હવે કરશે એવી અમે આશા રાખી છીએ.
જી ફઝલ,
અને ટ્રાફિક સિગ્નલ પ્લસ પોલીસ અને પ્રશાસન દ્વારા એક જાગૃતિ માટે મોટું અભિયાન ચલાવવાની જરૂર છે.
બિલકુલ.
હજી છે ને અહીંયા દસ તાલુકાના ગામડાની પ્રજા, પબ્લિક અહીંયા આવે છે, એ લોકોને ટ્રાફિકનું બહુ સેન્સ હોતું નથી. એટલે ટ્રાફિક સેન્સ માટે પણ પોલીસ દ્વારા એક અભિયાન ચલાવવામાં આવે તો એ ઈચ્છનીય છે. પ્રજાને કાયદાની ખબર પડે અને સિગ્નલ એકચ્યુઅલમાં બહુ જરૂરી વસ્તુ છે, કારણ કે મોટા વાહનોની અવર જવરના કારણે નાના બાળકો સ્કૂલે જતા હોય છે, એને પણ પ્રોબ્લેમ થાય છે અને ખરીદી કરવા વાળા, ગામડેથી આવવા વાળા માણસોને પણ ટ્રાફિકનો કોઈ નિયમોનો સેન્સ હોતું નથી. એટલે સિગ્નલ રાખીને પબ્લિક અને પોલીસ વચ્ચેનો સમય સમન્વય થાય, એનજીઓ દ્વારા કોઈ સારી સંસ્થાઓ હોય, સરકારી કોઈ વિભાગો હોય, આના માટે જાગૃતિ ચલાવે તો બહુ સારી બાબત છે.
જી ફઝલ,
ખાસ કરીને જે ટ્રાફિક સિગ્નલની માંગ ઉઠવા પામી છે, તાત્કાલિક ટ્રાફિક સિગ્નલ મ્યુનિસિપાલિટી કમિશનર દ્વારા નખાવવામાં આવે તેવી હાલ શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ જોડાવા માટે.